હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે આપણે જવું છે કુતિયાણા. શું કરવા જવું એ તમને બતાવીશ, તો આગળ જુઓ. આજ જાય છે હું નાનીમાં. નાનીમાં એટલે તમને ખબર જ છે, દવા લેવા જવાની છે અને થોડીક ખરીદી કરવા જવાની છે. તો શું શું લેશું એ પણ આગળ જોજો. અને હાલો કુતિયાણા, હું, નાનીમાં, મામાની છોકરી અને ગીશુ, એટલે બધા.
બસ ને ભાઈ.
કિશોરી.
કોટલી.
હમ અટાણમાં નહીં, પછી લઈ લેજો. હા.
નાની અહીંયા એમ કે
હા, તાતા કર દે.
મારે મમ્મી મારે હે હવે જાવું નથી આપણે
તાતા કર દે.
શું છે બતાવી તો ખરા, મને બતાવી તો ખરા શું છે? તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈને અમારી કુતિયાણાની બજાર, જો કે અમારી તો ન કહેવાય પણ અમારા બાજુના ગામની. અમારે ખરીદી કરવા અમુક લોકો ત્યાં જ જાય, પણ અમે નથી જતા. પણ મારા નાની માને પગમાં જરીક વાગી ગયું છે, એમના માટે દવા લેવા ગયા હતા. અને તમે જોયું કે રોશની માટે ટી શર્ટ ને એવું બધું લીધું છે, કારણ કે એ છવ્વીસમી જાન્યુઆરીમાં રહેશે, તો એના માટે બધું લીધું અને એટલી ખરીદી કરી. પણ આજે આપણે કોઈ વાનગી બનાવવાનો એટલો ટાઈમ નથી રહ્યો, એટલે બસ આજનો વિડીયો અહીંયા સુધીનો જ. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ ફ્રેન્ડ સપોર્ટ કરજો.